તુલા રાશિના જાતકો, 1 ફેબ્રુઆરી 2026ની તારીખ નોંધી લેજો, કારણ કે આ સામાન્ય માઘ પૂર્ણિમા નથી, પણ તમારા જીવનની દિશા બદલનારી સૌથી મોટી રાત સાબિત થવાની છે. શું તમે જાણો છો કે આ દિવસે તમારી રાશિમાં એવું શું થવા જઈ રહ્યું છે જે સીધું તમારા ભાગ્ય, તમારા ધન અને તમારા અટકેલા સંબંધોને જડમૂળથી હચમચાવી દેશે? આવનારા સમયમાં 9 એવી ચોંકાવનારી ઘટનાઓ ઘટવાની છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. સાવધાન થઈ જાઓ, કારણ કે હવે ચૂપ બેસવાનો કે રાહ જોવાનો સમય પૂરો થઈ ગયો છે. ગ્રહોએ પોતાની ચાલ બદલી નાખી છે અને જો તમે આ ગુપ્ત સંકેતોને આજે ન સમજ્યા તો કદાચ જીવનભર પછતાવાનો વારો આવી શકે છે. આ વિડીયોમાં અમે તમને એ 9 મોટા રહસ્યો અને ભવિષ્યવાણી જણાવવા જઈ રહ્યા છીએ જે 1 ફેબ્રુઆરી પછી તમારા જીવનનો નકશો હંમેશ માટે બદલી નાખશે. માટે તમારી એક પણ સેકન્ડ બગાડ્યા વગર આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન અને અધૂરી માહિતી તમારા આવનારા સુવર્ણ સમય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તુલા રાશિ માઘ પૂર્ણિમા 1 ફેબ્રુઆરી 2026, તે નિર્ણાયક ક્ષણ જ્યાંથી ભાગ્ય ચૂપચાપ કરવટ લે છે. તુલા રાશિના જાતકો, દરેક પર્વ માત્ર પરંપરા નથી હોતો. કેટલીક તિથિઓ એવી હોય છે જે જીવનના પ્રવાહને અંદરને અંદર બદલી નાખે છે. માઘ પૂર્ણિમા 1 ફેબ્રુઆરી 2026 તુલા રાશિ માટે એવી જ એક તિથિ બનીને આવી રહી છે. આ પૂર્ણિમા ન શોર મચાવશે, ન અચાનક બધું પલટી દેશે, પરંતુ આ પછી જીવન પહેલાં જેવું રહેશે નહીં. અત્યાર સુધી જે અસમંજસ તમારી અંદર ચાલતું હતું, જે પ્રશ્ન વારંવાર ઉઠતો હતો, ક્યારે બદલાશે, ક્યારે થશે, ક્યાં અટકી ગયો છું, માઘ પૂર્ણિમા તે જ ગૂંચવણના અંતની રેખા ખેંચી રહી છે. જે રીતે થોડા સમય પહેલા મૌની અમાવસ્યાની તિથિને લઈને 18 અને 19 જાન્યુઆરીની વચ્ચે ભ્રમ બન્યો હતો, બિલકુલ તે જ રીતે તમારું જીવન પણ અત્યાર સુધી એક એવા વળાંક પર રોકાયેલું હતું જ્યાં નિર્ણય દેખાતો તો હતો પણ સ્પષ્ટ ન હતો. હવે તે ધુમ્મસ હટી રહ્યું છે. 1 ફેબ્રુઆરી 2026 સવારે 5:52થી શરૂ થઈને 2 ફેબ્રુઆરી સુધી 38 મિનિટ સુધી રહેનારી આ પૂર્ણિમા સનાતન પરંપરામાં સ્નાન, દાન અને જપથી ભાગ્યને જાગૃત કરનારી માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રોદય સાંજે 5:23 થશે અને આ જ સમય તુલા રાશિ માટે સૌથી ઊંડો સંકેત લઈને આવશે. જ્યોતિષ મુજબ આ માઘ પૂર્ણિમા પર બની રહ્યા છે રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ. આ યોગ જણાવે છે કે જે પ્રયાસ અત્યાર સુધી અધૂરા રહ્યા, જે કાર્ય વારંવાર ટળતા રહ્યા, હવે તે જ કાર્ય અનિવાર્ય રૂપે આગળ વધશે. સૌથી મોટું પરિવર્તન ગ્રહોની ચાલથી સ્પષ્ટ થાય છે. આ દિવસે મકર રાશિમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એકસાથે ગોચર કરી રહ્યા છે, જેનાથી બની રહ્યો છે ચતુર્ગ્રહી યોગ. શુક્ર પ્રધાન તુલા રાશિ માટે આ સંયોગ સાધારણ નથી. આ તમારી વિચારસરણી, નિર્ણય અને ઓળખ ત્રણેયને અંદરથી હચમચાવી દેશે.
આવા સમયમાં દબાયેલા સત્ય આપોઆપ બહાર આવવા લાગે છે, રોકાયેલા નિર્ણયો ટાળવા અશક્ય બની જાય છે અને જે રસ્તાઓથી તમે બચતા હતા, જીવન પોતે તમને તે જ રસ્તાઓ પર લઈ આવે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા તુલા રાશિ માટે માત્ર ધાર્મિક કર્મ નહીં, પરંતુ ભાગ્યને સક્રિય કરવાની પ્રક્રિયા બની જાય છે. આ પૂજા ધન, અવસર અને સન્માન ત્રણેયના દ્વાર એકસાથે ખોલવાની ક્ષમતા રાખે છે. માઘ પૂર્ણિમાના તરત બાદ તુલા રાશિના જીવનમાં 9 મોટી ઘટનાઓની શૃંખલા શરૂ થશે. આ ઘટનાઓ અચાનક નહીં થાય, પરંતુ ધીરે ધીરે તમારી પ્રાથમિકતાઓને બદલી દેશે. કેટલાક સંબંધો પોતાની ભૂમિકા પૂરી કરી ચૂક્યા હશે, કેટલીક જવાબદારીઓ તમારી ઓળખ બનશે અને કેટલાક સત્ય જેને તમે અવગણતા આવ્યા હતા, હવે સામે આવીને નિર્ણય માંગશે. આ સમય વધુ બોલવાનો નથી, આ સમય સંકેતોને સાંભળવાનો અને સમજવાનો છે, કારણ કે માઘ પૂર્ણિમા પર બનેલો આ મહાસંયોગ તુલા રાશિ માટે એવું ભવિષ્ય લખી રહ્યો છે જેને હવે રોકી શકાતું નથી, માત્ર સ્વીકારી શકાય છે. પહેલી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી તુલા રાશિના જીવનમાં આવેલો નિર્ણાયક વળાંક. તુલા રાશિ ના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના ઘટશે તે અચાનક પ્રતીત થશે, પરંતુ તે આકસ્મિક નહીં હોય. આ તે જ વળાંક હશે જેના સંકેત તમને લાંબા સમયથી મળી રહ્યા હતા, પરંતુ સંતુલન જાળવી રાખવા માટે તમે તેને સમજીને પણ ટાળી દીધા હતા. માઘ પૂર્ણિમા પર બનેલા રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને મકર રાશિમાં સક્રિય ચતુર્ગ્રહી યોગ તમારી નિર્ણય શક્તિને પૂરી રીતે જગાડી દેશે. હવે અત્યારે નહીં, થોડા પછી, અને જેમ ચાલી રહ્યું છે ચાલવા દો જેવા વિચાર કામ નહીં આવે. આ પહેલી ઘટના તમારા જીવનના કોઈ એક ક્ષેત્રમાં સ્પષ્ટ નિર્ણયની માંગ કરશે, પછી ભલે તે કરિયર હોય, કોઈ અત્યંત નજીકનો સંબંધ હોય કે તમારી સામાજિક અને આત્મિક ઓળખ. જે અસંતુલન લાંબા સમયથી તમારી ઉર્જાને ધીરે ધીરે ખેંચી રહ્યું હતું, જેના કારણે તમે અંદરને અંદર થાકી ચૂક્યા હતા, તેનો અંત કે મોટું પરિવર્તન આ પહેલી ઘટના સાથે જ શરૂ થશે. શરૂઆતમાં આ બદલાવ તમને અસહજ કરી શકે છે. તમને એવું લાગી શકે છે કે વસ્તુઓ તમારા નિયંત્રણની બહાર જઈ રહી છે, પરંતુ ખૂબ જલ્દી તમે સમજી જશો કે માઘ પૂર્ણિમાનો આ વળાંક તમને પાળવા નહીં, પરંતુ તે રસ્તા પર લાવવા આવ્યો છે જ્યાં સુધી પહોંચવાની ઈચ્છા તો હતી, પરંતુ સાહસની કમી હતી. આ પહેલી ઘટના સાફ સંકેત છે.
હવે તુલા રાશિનું જીવન જૂના સમાધાનવાળા સંતુલન પર નહીં, નવા સાહસ અને સ્પષ્ટતા પર ચાલશે. બીજી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી છુપાયેલું સત્ય ઉજાગર થવાનો સંકેત. માઘ પૂર્ણિમા પછી તુલા રાશિના જીવનમાં જે બીજી મોટી ઘટના ઘટશે તે ભાવનાત્મક રૂપે ઊંડી અને અંદર સુધી હચમચાવી દેનારી હશે. આ સમયે ચંદ્રમા અને ગુરુના પ્રભાવથી બનેલો યોગ તમને માત્ર સૌભાગ્ય નહીં, પરંતુ સત્ય જોવાની દ્રષ્ટિ પણ આપશે. આ ઘટના કોઈ એવા સત્ય સાથે જોડાયેલી હશે જે અત્યાર સુધી કાં તો તમારાથી છુપાવવામાં આવ્યું હતું અથવા જેને તમે પોતે સ્વીકારવા નહોતા માંગતા. આ સત્ય કોઈ વ્યક્તિ સાથે જોડાયેલું હોઈ શકે છે, કોઈ સંબંધ સાથે, કોઈ વચન સાથે કે પછી તમારા કાર્યક્ષેત્ર સાથે.
તુલા રાશિની પ્રવૃત્તિ હોય છે સંતુલન જાળવી રાખવા માટે ઘણીવાર સત્યને નજરઅંદાજ કરી દેવું, પરંતુ માઘ પૂર્ણિમા પછી એવું સંભવ નહીં રહે. પરિસ્થિતિઓ પોતે એવી બનશે કે સત્ય સામે આવશે અને તેને ટાળવું અશક્ય થઈ જશે. શરૂઆતમાં આ ખુલાસો મનને વિચલિત કરી શકે છે, દિલને ભારે કરી શકે છે, પરંતુ આ જ ઘટના તમારી અંદર આત્મસન્માનને જગાડી દેશે. ભ્રમ તૂટશે, નકાબ ઉતરશે અને તમે સ્પષ્ટ રૂપે સમજી શકશો કે કોને પોતાના જીવનમાં સ્થાન આપવું છે અને કોને અહીં જ છોડી દેવું છે. આ ઘટના તમને તોડવા નહીં આવે, આ તમને સશક્ત બનાવવા આવશે, કારણ કે માઘ પૂર્ણિમા માત્ર પુણ્યનો પર્વ નથી, આ સત્ય અને સ્પષ્ટતાનું દ્વાર છે. અને જ્યારે સત્ય સામે આવે છે ત્યારે જ તુલા રાશિના જીવનમાં વાસ્તવિક સંતુલન શરૂ થાય છે. ત્રીજી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી ભાગ્ય દ્વારા આપવામાં આવેલી અપ્રત્યાશિત તક. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે ત્રીજી મોટી ઘટના ઘટશે તે સીધી તમારા ભાગ્યના સક્રિય થવા સાથે જોડાયેલી હશે. માઘ પૂર્ણિમા પર બનેલા રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને શુક્ર બુધના પ્રભાવ તમારા તે સૌભાગ્યને ગતિ આપશે જે અત્યાર સુધી શાંત પડેલું હતું. આ એવી તક હશે જેને તમે કાં તો ભૂલી ચૂક્યા હતા અથવા જેને તમે મનોમન સમાપ્ત માની લીધી હતી. પરંતુ નિયતિનો નિયમ સ્પષ્ટ છે, જે તમારા માટે લખાયેલું હોય છે તે સાચા સમયે પાછું ફરીને અવશ્ય આવે છે. આ તક કોઈ પણ પૂર્વ ચેતવણી વગર સામે આવશે. શરૂઆતમાં તમને પોતાના પર જ વિશ્વાસ નહીં આવે કે આ મોકો સાચે જ તમારા માટે છે. કોઈ વ્યક્તિ, કોઈ અચાનક મળેલી સૂચના કે કોઈ પ્રસ્તાવના રૂપમાં આ તક તમારા જીવનમાં પ્રવેશ કરશે અને ખૂબ જલ્દી તમારી વિચારસરણીથી ક્યાંય મોટી સિદ્ધ થશે. આ ત્રીજી ઘટનાની સૌથી મહત્વપૂર્ણ વાત એ હશે,
આ તમારી મહેનત, ધૈર્ય અને અત્યાર સુધી કરેલા ત્યાગનું પ્રતિફળ હશે. ભલે અત્યાર સુધી તમને તેનો કોઈ સંકેત ના મળ્યો હોય, આ તકનો પ્રભાવ માત્ર એક ક્ષેત્ર સુધી સીમિત નહીં રહે. તેની અસર તમારી આર્થિક સ્થિતિ, તમારા આત્મવિશ્વાસ અને તમારી સામાજિક ઓળખ ત્રણેય પર સ્પષ્ટ દેખાશે. પરંતુ અહીં તુલા રાશિના જાતકોએ એક મોટો નિર્ણય લેવો પડશે, કારણ કે આ તક ત્યારે જ ફળ આપશે જ્યારે તમે ડર અને શંકાથી ઉપર ઉઠીને તેના પર વિશ્વાસ કરશો. આ સમય સંકેત આપે છે કે હવે જીવન માત્ર સંતુલન જાળવી રાખવાનું નહીં, પરંતુ સંતુલનને પોતાના પક્ષમાં વાળવાનું છે. ત્રીજી મોટી ઘટના તુલા રાશિ માટે આ સ્પષ્ટ સંદેશ લઈને આવશે: હવે ભાગ્ય તમને રોકવાના નહીં, આગળ વધારવાના મૂડમાં છે. ચોથી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી સંબંધોમાં નિર્ણાયક પુનર્ગઠન. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે ચોથી મોટી ઘટના ઘટશે
તે તમારા સંબંધો અને ભાવનાત્મક સંસારને સીધી હચમચાવી દેનારી હશે. માઘ પૂર્ણિમા માત્ર પુણ્ય અને દાનનો પર્વ નથી, આ સ્પષ્ટતા અને વિવેકની પણ તિથિ છે. અને આ સમયે સક્રિય શિવયોગ અને ગજકેસરી પ્રભાવ તમને લોકોના ચહેરા નહીં, તેમના ઈરાદા જોવાની દ્રષ્ટિ આપશે. અત્યાર સુધી જે સંબંધોને તમે માત્ર સંતુલન જાળવી રાખવા માટે ખેંચતા રહ્યા, તેઓ કાં તો એક નવી ઊંડાઈ પામશે અથવા તો સ્વાભાવિક રીતે પોતાના અંત તરફ વધશે.
આ સમયગાળામાં કોઈ નજીકના વ્યક્તિનો અચાનક બદલાયેલો વ્યવહાર કે કોઈ એવો સંવાદ તમને અંદર સુધી વિચારવા પર મજબૂર કરી દેશે. અહીંથી જ ભાવનાત્મક ભ્રમ સમાપ્ત થશે અને સંબંધોમાં સ્પષ્ટ સીમાઓ નક્કી થશે. આ ચોથી ઘટનાની સૌથી મોટી વિશેષતા એ હશે કે આ તમને કમજોર નહીં, પરંતુ અંદરથી વધુ સશક્ત બનાવશે. જે સંબંધોમાં સત્ય, સન્માન અને પોતાપણું હશે તે વધુ ઊંડા થશે અને જેમાં માત્ર સ્વાર્થ કે આદત હતી તે પોતે પાછળ છૂટી જશે. માઘ પૂર્ણિમા તુલા રાશિને આ ઊંડો પાઠ શીખવશે. સંતુલનનો અર્થ બધાને સાથે રાખવા નથી, પરંતુ સાચા લોકોને સાથે રાખવા છે. પાંચમી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી કરિયર અને વ્યાવસાયિક જીવનમાં નિર્ણાયક બદલાવ. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે પાંચમી મોટી ઘટના ઘટશે તે તમારા કરિયર અને વ્યાવસાયિક સંસારમાં એક એવો વળાંક લઈને આવશે જેનો પ્રભાવ લાંબા સમય સુધી અનુભવાશે. માઘ પૂર્ણિમા પર બનેલા રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને બુધ શુક્રના સક્રિય પ્રભાવ તમારી બુદ્ધિ, સંવાદ ક્ષમતા અને નિર્ણય શક્તિને નવી ધાર આપશે. અત્યાર સુધી જે પ્રયાસ તમને પરિણામહીન કે ધીમા લાગતા હતા તે અચાનક સકારાત્મક દિશામાં વધતા દેખાશે. આ પરિવર્તન માત્ર પદ, બઢતી કે પ્રતિષ્ઠા સુધી સીમિત નહીં રહે, પરંતુ તમારી પૂરી વ્યાવસાયિક ઓળખ અને તમારા કાર્યની દિશાને નવું સ્વરૂપ આપશે. આ સમયગાળામાં તમને નવી તકો, નવો સહયોગ કે એવી જવાબદારીઓ મળી શકે છે જે પહેલાં અસંભવ કે બહુ દૂરની સંભાવના લાગતી હતી. શરૂઆતમાં આ બદલાવ પડકારજનક લાગી શકે છે, કારણ કે તમારે તમારી વિચારસરણી, કાર્યશૈલી અને નિર્ણય પ્રક્રિયામાં ઝડપથી બદલાવ કરવો પડશે. પરંતુ સમયની સાથે આ જ પરિવર્તન એ સિદ્ધ કરશે કે આ વળાંક તમારા ભવિષ્ય માટે નિર્ણાયક અને લાભકારી હતો.
પાંચમી મોટી ઘટના તુલારાશિને સ્પષ્ટ સંદેશ આપે છે: હવે સમય છે સક્રિય થવાનો, ડરીને પાછળ હટવાનો નહીં. છઠ્ઠી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી નાણાકીય સ્થિરતા અને લાભમાં અપ્રત્યાશિત ઉછાળો. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે છઠ્ઠી મોટી ઘટના ઘટશે તે તમારા ધન સંસાધનો અને આર્થિક સ્થિતિમાં મહત્વપૂર્ણ પરિવર્તન લઈને આવશે. આ સમયે સક્રિય લક્ષ્મી નારાયણ પ્રભાવ અને રૂચક યોગના સંકેત તમારા તે સંસાધનોને ગતિ આપશે જે અત્યાર સુધી અટકેલા કે નિષ્ક્રિય હતા. આ બદલાવ અચાનક થશે. સંભવ છે કે શરૂઆતમાં તમે તેની ગંભીરતાને પૂરી રીતે સમજી ના શકો, પરંતુ ખૂબ જલ્દી તેનો પ્રભાવ તમારા જીવનના દરેક સ્તર પર સ્પષ્ટ દેખાવા લાગશે. લાંબા સમયથી રોકાયેલું રોકાણ, બાકી ચૂકવણી કે નવી આર્થિક સંભાવનાઓ હવે લાભકારી દિશામાં આગળ વધશે. કોઈ અપ્રત્યાશિત સ્ત્રોતથી આવકમાં વૃદ્ધિ, નાણાકીય સુરક્ષામાં મજબૂતી કે ધન સાથે જોડાયેલી નવી તકો ખુલવી, આ તમામ સંકેત આ સમયગાળામાં સક્રિય હશે. આ ઘટના તુલા રાશિને એ અહેસાસ કરાવશે કે મહેનત, ધૈર્ય અને અનુશાસનનું ફળ સમય આવવા પર અવશ્ય મળે છે. છઠ્ઠી મોટી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે: સંતુલન માત્ર ભાવનાઓમાં નહીં, નાણાકીય નિર્ણયોમાં પણ આવશ્યક છે.
હવે સમય છે પોતાના સંસાધનોનો બુદ્ધિમાનીથી ઉપયોગ કરવાનો અને ભવિષ્યનો પાળો મજબૂત બનાવવાનો. સાતમી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં ઊંડો અને સ્થાયી સુધાર. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે સાતમી મોટી ઘટના ઘટશે તે બહારથી ભલે શાંત દેખાય, પરંતુ અંદરથી એક ઊંડું અને સ્થાયી પરિવર્તન લઈને આવશે. માઘ પૂર્ણિમા માત્ર સ્નાન, દાન અને પુણ્યની તિથિ નથી, આ શરીર અને મનના સંતુલનનો પણ મહત્વપૂર્ણ સંકેત માનવામાં આવે છે. આ સમયે સક્રિય શિવયોગ અને ગજકેસરી પ્રભાવ તમારી અંદર જમા થયેલ થાક, તણાવ અને અસંતુલનને ધીરે ધીરે સમાપ્ત કરવા લાગશે. પાછલા સમયથી ચાલી આવતી નાની નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ, ઊંઘની અનિયમિતતા કે માનસિક દબાણ હવે કમજોર પડતા દેખાશે. આ પરિવર્તન માત્ર શારીરિક સ્વાસ્થ્ય સુધી સીમિત નહીં રહે. તમારા માનસિક સંતુલન, ઉર્જા સ્તર અને દૈનિક દિનચર્યામાં પણ સ્પષ્ટ સુધાર થશે. જૂની આદતો, ખોટી જીવનશૈલીના પેટર્ન અને અવ્યવસ્થિત દિનચર્યા, આ બધાને છોડવાની તમને સ્વાભાવિક અને સહજ તક મળશે. તુલા રાશિ માટે આ સમય એ સંકેત આપે છે કે જ્યારે શરીર અને મન સંતુલિત હોય છે, ત્યારે જ જીવનની મોટી ઉપલબ્ધિઓ સંભવ હોય છે. સાતમી મોટી ઘટના આ ઊંડો સંદેશ આપે છે: સફળતા માત્ર તકોથી નહીં, સ્વસ્થ શરીર અને સ્પષ્ટ મનથી આવે છે. હવે સમય છે પોતાના શરીર અને મનને પુનર્જીવિત કરવાનો, જેથી આવનારી દરેક ચેલેન્જને તમે સહજતાથી સંભાળી શકો. આઠમી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં સ્પષ્ટ ઉછાળો. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં જે આઠમી મોટી ઘટના ઘટશે તે તમારા સામાજિક દરજ્જા અને માન સન્માનને નવી ઊંચાઈઓ સુધી લઈ જનારી હશે. માઘ પૂર્ણિમા પર સક્રિય રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને બુધ શુક્રના પ્રભાવ તમારી વાણી, વિચાર અને કર્મોને વિશેષ પ્રભાવશાળી બનાવી દેશે. અત્યાર સુધી જે પ્રયાસો, યોગદાનો અને જે ઈમાનદાર કર્મોને નજરઅંદાજ કરવામાં આવ્યા હતા, તેઓ હવે સ્વાભાવિક રીતે માન્યતા અને સન્માન પામવા લાગશે. આ સમયગાળામાં તુલા રાશિવાળા આ સ્પષ્ટ રૂપે અનુભવ કરશે કે લોકો તમારી સલાહ, તમારા નિર્ણય અને તમારા વ્યક્તિત્વને પહેલાં કરતાં ક્યાંય વધુ મહત્વ આપવા લાગ્યા છે. આ પ્રભાવ માત્ર વ્યક્તિગત ઓળખ સુધી સીમિત નહીં રહે. તમારા પરિવાર, કાર્યક્ષેત્ર અને સામાજિક વર્તુળમાં પણ તમારી સ્થિતિ વધુ મજબૂત થશે. આઠમી મોટી ઘટનાનો સંદેશ બિલકુલ સ્પષ્ટ છે. જે મહેનત, સંયમ અને ઈમાનદારી તમે લાંબા સમયથી બતાવી છે, હવે તેનું ફળ માન સન્માન અને પ્રતિષ્ઠાના રૂપમાં મળશે. હવે સમય છે પોતાના કદ અને પ્રભાવને સાચી દિશા આપવાનો, કારણ કે આવનારા સમયમાં આ જ પ્રતિષ્ઠા તમારા જીવનના અનેક મહત્વપૂર્ણ નિર્ણયો અને તકોને સીધી પ્રભાવિત કરશે.
નવમી મોટી ઘટના, માઘ પૂર્ણિમા પછી વ્યક્તિગત વિકાસ અને જીવનની નવી દિશાની શરૂઆત. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં ઘટવાવાળી નવમી અને અંતિમ મોટી ઘટના સૌથી ઊંડી અને સૌથી નિર્ણાયક સિદ્ધ થશે. આ પરિવર્તન બહારથી બહુ મોટો શોર નહીં કરે, પરંતુ અંદરથી તમારી વિચારસરણી, તમારી ઓળખ અને તમારા જીવનની દિશાને પૂરી રીતે બદલી દેશે. માઘ પૂર્ણિમા માત્ર પુણ્ય અને દાનની તિથિ નથી. આ બોધ, વિવેક અને આત્મચિંતનની પણ મહત્વપૂર્ણ ક્ષણ માનવામાં આવે છે. આ સમયે સક્રિય બુદ્ધિ અને વિવેકથી જોડાયેલા ગ્રહ પ્રભાવ સાથે જ શિવયોગીઓના સંકેત તમારા વિચારવા અને નિર્ણય લેવાની રીતને નવી સ્પષ્ટતા આપશે. અત્યાર સુધી જે તકો, જે સંભાવનાઓ અને જે પરિસ્થિતિઓને તમે અત્યારે નહીં, પછી જોઈશું કે સમય સાચો નથી કહીને ટાળી દીધા હતા, તે હું હવે અચાનક તમારી સામે સ્પષ્ટ રૂપે આવવા લાગશે. આ ચરણમાં તમારી આંતરદૃષ્ટિ, તમારો અનુભવ અને તમારો આત્મબોધ તમને તે દિશા બતાવશે
જેને પહેલાં તમે સમજી નહોતા શકતા. નવા વિચાર, નવી યોજનાઓ અને નવી જવાબદારીઓ, આ બધું મળીને તમારા જીવનને એવી દિશા આપશે જેની તમે કદાચ ક્યારેય સ્પષ્ટ કલ્પના પણ નહોતી કરી. આ પરિવર્તન તમારા આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને નિર્ણય ક્ષમતાને એક નવી ઊંચાઈ સુધી લઈ જશે. નવમી મોટી ઘટના આ સ્પષ્ટ સંદેશ આપે છે: હવે જીવન માત્ર પરિસ્થિતિઓ પર પ્રતિક્રિયા આપવાનું નહીં, પરંતુ સચેત, સ્પષ્ટ અને સાહસિક નિર્ણય લેવાનું છે. તુલા રાશિના જાતકો, હવે સમય છે ખુદને ફરીથી વ્યાખ્યાયિત કરવાનો અને તે જીવનની શરૂઆત કરવાનો જેને તમે વાસ્તવમાં જીવવા માંગો છો. માઘ પૂર્ણિમાથી શરૂ થઈ રહ્યો છે તુલા રાશિનો નવો અધ્યાય. તુલા રાશિના જાતકો, માઘ પૂર્ણિમા પછી તમારા જીવનમાં ઘટવાવાળી આ 9 મોટી ઘટનાઓ કોઈ સંયોગ નથી. આ તમારા ભાગ્ય, ધૈર્ય અને અત્યાર સુધી કરેલા પ્રયાસોનું સંયુક્ત પરિણામ છે. દરેક ઘટના તમારા જીવનમાં એક શીખ, એક તક અને એક આવશ્યક પરિવર્તન લઈને આવી છે. હવે નિર્ણય તમારા હાથમાં છે. તમે આ સંકેતોને સમજો છો કે તેમને અવગણીને આગળ વધી જાઓ છો? જો આ માર્ગદર્શન, આ સંકેત અને આ ભવિષ્ય દ્રષ્ટિ તમને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરો, કારણ કે તમારી એક પ્રતિક્રિયા કોઈ બીજાના જીવનમાં આશા અને દિશા બની શકે છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમને માઘ પૂર્ણિમા જેવા વિશેષ અને નિર્ણાયક અવસરો પર સચોટ જ્યોતિષીય સંકેત, ભવિષ્યવાણીઓ અને જીવન માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન સમયસર મળતું રહે. હર હર મહાદેવ.